આમોદમાંથી શાસન તંત્રને શરમમાં મૂકે તેવી ગંભીર અને ચોંકાવનારી ઘટના સામે આવી છે આમોદ તાલુકા પંચાયત કચેરી રજાના દિવસે રવિવારે બિનઅધિકૃત રીતે ખુલ્લી રાખવામાં આવી હતી જ્યાં કારોબારી અધ્યક્ષ અમિષાબેન પટેલના પતિ કેતન પટેલ અધિકારીના ટેબલ પર બેસેલ વિડીયો મારંગે હાથ ઝડપાયા હતા આ ઘટનાએ સમગ્ર તાલુકા પંચાયતની પારદર્શિતા અને કાર્ય પદ્ધતિ પર મોટો સવાલ ઉભો કર્યો છે ઘટનાના દ્રશ્યો મીડિયામાં પ્રસારિત થતા જ તંત્રની પોલ ખુલી ગઈ હતી પરંતુ આશ્ચર્યની વાત એ છે કે જ્યાં સાચા દોષિત સામે કડક કાર્યવાહી થવી જોઈએ ત્યાં જવાબદારી નિર્દોષ પર થયેલી દેવાઈ છે રજાના દિવસે કચેરી ખોલી આપવાનો આક્ષેપ મૂકી ઇન્ચાર્જ તાલુકા વિકાસ અધિકારી સફાઈ કામદાર અશોક સોલંકીને ફરજ પરથી મુક્ત કરતા ભારે વિવાદ ફાટી નીકળ્યો છે આ નિર્ણય સામે અખિલ ભારતીય સફાઈ કામદાર સંઘના પ્રમુખ હીરાભાઈ સોલંકીએ ઉગ્ર રોષ વ્યક્ત કર્યો છે તેમણે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે સત્તાધારી લોકો અને પ્રભાવશાળીને બચાવવા માટે ગરીબ અને નિર્દોષ કર્મચારીને બલિનો બકરો બનાવવામાં આવી રહ્યો છે જે સરાસર અન્યાય છે સંઘે તાત્કાલિક અશોક સોલંકીને ફરી પર લેવા માંગ કરી છે અને ચેતવણી આપી છે કે જો આવું નહીં થાય તો ટીડીઓ અને ડીડીઓ સામે એટ્રોસિટી હેક્ટ હેઠળ એફઆઈઆર કરવામાં આવશે આ ઘટનાએ શાસન તંત્ર ન્યાય પ્રણાલી પર ગંભીર પ્રશ્નચિહ્નો ઊભું કર્યું છે હવે જોવાનું એ રહ્યું કે આમોદ તાલુકા પંચાયત અને જિલ્લા તંત્ર ખરેખર સાચા દોષિત સામે પગલા ભરે છે કે પછી પ્રભાવશાળને બચાવીને નિર્દોષ કર્મચારી સાથે થતો અન્યાય યથાવત ચાલુ રહેશે જનતા હવે માત્ર તપાસ નહીં પરંતુ નિષ્ફળનું જોઈ રહ્યું છે આ અંગે આમોદના જણાવ્યું હતું કે રવિવારના રજાના કચેરીના વડાની પૂર્વ મંજૂરી વગર પંચાયત કચેરીને ખાસ કરીને હિસાબી શાખા ખોલવી એ ગંભીર બાબત છે પત્રકાર દ્વારા મોકલવામાં આવેલા વિડીયોમાં કારોબારી અધ્યક્ષના પતિ કેતન પટેલ હિસાબી શાખામાં કામગીરી કરતા જોવા મળ્યા હતા જે નિયમ વિરુદ્ધ છે આ મામલે પર આગળની દ્રષ્ટિએ સફાઈ કર્મચારી જેની પાસે ચાવીની કસ્ટડી હતી અને હિસાબી શાખાના અધિકારી મુકેશભાઈ ડાભીની જવાબદારી જણાતા તેમણે નોટિસ પાઠવવામાં આવી હતી વધુમાં પંચાયત ધારાની કલમ હેઠળ ચૂંટાયેલા પદાધિકારીઓની ગેરલિયાકત સંદર્ભે જિલ્લા વિકાસ અધિકારીને વિગતવાર રિપોર્ટ સોંપવામાં આવ્યો છે જેથી આ સત્તાના દુરુપયોગ બદલ કડક કાયદેસરની કાર્યવાહી કરી શકાય નમસ્કાર હું તાલુકા વિકાસ અધિકારી જંબુસર તરીકે તાલુકા પંચાયત જંબુસરમાં ફરજ બજાવું છું સાથે સાથે મારી પાસે તાલુકા પંચાયત આમોદનો બી ટીટર તરીકેનો ચાર્જ છે તારીખ ચાર જાન્યુઆરીના રોજ એટલે રવિવારના રોજ મને આપણા એક પત્રકાર એટલે મિત્રો દ્વારા એક વિડીયો મને વોટ્સએપમાં મોકલવામાં આવેલો હતો જેમાં તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષના પતિ શ્રી કેતનભાઈ પટેલ કે જે હોય એટલે રવિવારના રોજ તાલુકા પંચાયતનું તાળું ખોલી હિસાબી શાખાનું પણ તાળું ખોલીને અંદર પ્રવેશ કરેલો હતો અને અંદર કામગીરી કરી રહ્યા હતા જે ખરેખર ન થવું જોઈએ સરકાર શ્રીના નિયમો પ્રમાણે આપણે રવિવારે જો કચેરી ખોલવાની થાય તો કચેરીના વડાની એટલે કે મારી પૂર્વ મંજૂરી લેવી પડે હવે આ એક ગંભીર બાબત છે અને ગંભીર બાબતમાં સૌ પ્રથમ તો તાલુકા પંચાયતના જે સ્વીપરની કામગીરી કરે છે જેઓ તાલુકા પંચાયત સાફ સફાઈનું કામ કરે છે અને એમને ચાવી કસ્ટડી આપવામાં આવેલી તેઓ પ્રાથમિક દ્રષ્ટિએ આમાં કે જવાબદાર જણાય છે સાથે સાથે કેતનભાઈ જે ચેમ્બરમાં ગયા હતા એ હિસાબી શાખા હતી એટલે હિસાબી શાખાના જે શાખાધિકારી છે મુકેશભાઈ ડાભીટ જે ડેપ્યુટી એકાઉન્ટન્ટ તરીકે તાલુકા પંચાયતમાં ફરજ બજાવ્યો છે તેઓને પણ આપણે નોટિસ સર્વ કરવામાં આવી હતી અને તેઓએ નોટિસના ખુલ્લામાં જણાવ્યું કે તેઓ એમની ચેમ્બર બંધ કરીને ગયા હતા પરંતુ બાર જે કોમન ચાવીનો જે ગુચ્છો લટકાડેલો હોય એમાંથી ચાવીથી લોક ખોલીને કામગીરી કરી રહ્યા હતા આ સાથે સાથે આપણે પંચાયત ધારાની કલમ કલમ ત્રીસ જ અન્વયે જે પંચાયત પદાધિકારીની ગેલાયકતો છે એ સંદર્ભમાં માન્ય જિલ્લા વિકાસ અધિકારી સાહેબને પણ રિપોર્ટ કરવામાં આવ્યો છે એટલે રિપોર્ટ જસ્ટ ગઈકાલે જ સાજો કરવામાં આવ્યો છે હવે આગળની જે કાર્યવાહી છે એ જિલ્લા પંચાયત કક્ષાએથી જે હમણાં લેટેસ્ટ ગેઝેટ બહાર પડ્યું છે કે જેમાં પંચાયતના પદાધિકારી શ્રી વિરુદ્ધ જે ડીડીઓ સાહેબના પાવર છે એ અંતર્ગત ચોક્કસ અહીંયા કાર્યવાહી કરવામાં આવશે મારું નામ હીરાભાઈ સોલંકી હીરાભાઈ પ્રેમાભાઈ સોલંકી ભરૂચ જિલ્લા સફાઈ કર્મચારી અધ્યક્ષ આમો શાખા આજ રોજ હું આપના માધ્યમથી જણાવું છે કે તારીખ પાંચ એક બે હજાર છવ્વીસના રોજ તાલુકા પંચાયત કાર્યાલયની અંદર સફાઈ કામદાર તરીકે ફરજ બજાવતા અશોકભાઈ ભૈલાલભાઈ સોલંકીને તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષના પતિ શ્રી કેતનભાઈ પટેલ તેઓએ બહાર રોડ પર ગાડી ઉભી રાખી અને તેમને બૂમ પાડી પરંતુ અશોકભાઈ નહવા બેઠેલા તો એમના પુત્ર આવીને સાંભળ્યું તો એમના પુત્રને એવું કહે છે કે ભાઈ તાલુ તાલુકા પછી ચાવી લેલ મને તો લોક ખોલ્યાલ કે તો પેલા ભય ના પાડ્યો છોકરાએ કે સાહેબ આજે રહીવાર છે ને હું કઈ રીતના ખોલું કારણ કે તું તારી મતે તું બધો નેતા ના બને તું મને કાયદો ના શીખવાડ કે અમારે અંગત કામ છે એના માટે અમારે તારું ખોલવું તું તારું ખોલ્યાલ કે નહીં તો કે પાછું એમ બોલે કે તું તારી ઓકાત મેં તમારી ઓકાત શું છે તારી કાસ શું છે તારી જાતિ શું છે કારણ કે તમે જો કદાચ તમે ભણ્યા આવો આવો કાયદા શીખવાડશો શીખવા તો અમારા તાલુકામાં નેતાગીરી કરવાની બંધ થઈ જાય માટે આપ સાહેબને મારી જિલ્લા વિકાસ અધિકારી સાહેબ અને ગાંધીનગર બેઠેલા અધિકારી તેમજ પદાધિકારીને મારી વિનંતી મંત્રી સાહેબને મારી વિનંતી કે આમોદ તાલુકા પંચાયત સફાઈ કામદાર વાલ્મિકી સમાજના જે અશોકભાઈ ભૈલાલભાઈને જે છૂટા ગેલા એને દિવસ બેન બે મેં જો કામ પર લેવામાં નહીં આવે તો ના છૂટ્યા મારે આમો તાલુકા પંચાયત કાર્યાલય સામે પર જવાની ફરજ પડશે અને ના છૂટ્યા મારે એફઆર એટ્રોસિટી કેસ બનાવીને એફઆઈઆર ભરવાની ફરજ પડશે જિલ્લા વિકાસ અધિકારી સાહેબ અને તાલુકા વિકાસ અધિકારી સાહેબ સામે કારણ કે આ એક વાલ્મિકી સમર્થન ગરીબ માણસ છે અને તમારા કારા દોરા કરવાના હોય જે કરવાનું હોય અને જે કરતા હોય તેમ તમારે અમારે નાના માણસ સફાઈ કામના શા માટે તમે એનું શોષણ કરી રહ્યા છો અત્યાચાર કર્યા છે માટે આપ સાહેબને મારી વિનંતી કે તાકીદે આ સફાઈ કર્મચારીને એને ન્યાય મળવો જોઈએ નહીં તો ના છૂટા મારા ગાંધી જૈન માર્ગ અપનાવવાની જરૂર પડશે જય ભીમ જય હિન્દ